ગઢડા કષ્ટભંજન દેવ મુદ્દા ઉપર ગઢડા વેપારી મહામંડળના પ્રેસિડેન્ટ એક ધર્મ માટે, એક દેવ માટે લડત આપતા હતા. આ મુદ્દા ઉપર ગઢડા સાંખ્ય યોગીબેને ગઢડા વેપારી મંડળના પ્રમુખ હિતેશભાઈ બલદાણિયા ઉપર ખોટો એલિગેશન લગાડતા ગઢડા શહેરની વેપારી મંડળ અને ધાર્મિક અને સામાજિક સંસ્થાએ બંધ પાડીને ગઢડા પોલીસ સ્ટેશન અને આવેદનપત્ર આપ્યું. ત્યારે મામલતદાર શ્રીના આયોજન પત્ર આપ્યું અને આ બાબત યોગ્ય તપાસ કરીને તપાસ અધિકારી આગળથી તપાસના તમામ પુરાવા લઈને યોગ્ય તપાસ કરીને ન્યાય આપવા માટે ગઢડા શહેરમાં એક મુદ્દાનો વિષય બની ગયો છે. આવા આગેવાનો જ્યારે લોકો માટે કામ કરતા હોય અને લોકોની અપેક્ષા માટે અને ધર્મ માટે જ્યારે કામ કરતા હોય, તેઓને દબાવી દેવા માટે આવા લોકો અને આવા માણસો માટે ખૂબ જ યોગ્ય તપાસ કરવી એ જરૂરી છે. ત્યારે સરકાર દ્વારા અને આવું કાર્ય કરશે તો જીવનની અંદર કોઈ માણસ આગેવાની નહીં લે અને કોઈ આવું કાર્ય કંઈ કરશે નહીં. ત્યારે નગરપાલિકાએ નોટિસ કાઢી છે, 7 દિવસની અંદર હટાવી દેવા દાદાનો દરબાર ખુલતો નથી. ત્યારે ગઢડાના તાલુકા મેજિસ્ટર પણ નોટિસ કાઢી છે, પોતે બાજુમાં મકાનની અંદર કોઈ પણ જાતની પરમિશન લીધા વગર બે બાજુએથી રસ્તા બહાર પાડ્યા છે. કુલ 3 રસ્તાઓ છે, ગેરકાયદેસર ગટરોના 3 3 જોડાણ કર્યા છે, 3 3 નળ કનેક્શન લીધા છે. ત્યારે રોડ તોડી નાખવામાં આવેલ છે. આની સામે આના માટે જાગૃત નાગરિક દ્વારા આવું અભિયાન કરતા આ બેનને કોઈ પણ જાતનો સ્કોપ ન રહેતા, જે પછી તેને આ કૃતિઓ ઉપર ગઢડા શહેરના અમુક માણસો દ્વારા એમને કરી અને આ રસ્તો લેવામાં આવ્યો હતો. અને સરકાર તેમને નોટિસ આપી છે કે તાત્કાલિક આ દબાણ તમારું હટાવી દો, એટલે કોઈ પણ એમને આગળ મૂકો નહોતો, એટલે આ કાર્ય કરવામાં આવેલું છે. વેપારીઓએ બંધનું એલાન આપ્યું છે. ત્યારે વેપારી મહામંડળ અને ધાર્મિક સામાજિક સંસ્થાએ બંધ પાડ્યું છે. જ્યાં સામાજિક સંસ્થાએ બંધ પાડીને ગઢડા પોલીસ સ્ટેશન અને આવેદનપત્ર આપ્યું છે. ત્યારે સરકાર દ્વારા ત્વરિત પગલાં લેવાની માંગ કરવામાં આવી છે, જ્યાં પુરાવા લઈ યોગ્ય તપાસ કરી ન્યાય આપવાની માંગ છે.